ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગરમાં પતંગ પકડવા જેવી બાબતે જૂથ અથડામણ થઈ છે. સેક્ટર 4ના હનુમાનજી મંદિર પાસે બે જૂથો વચ્ચે લાકડીઓથી મારામારી થઈ છે. બોર્ડિંગ અને બાજુમાં રહેતા લોકો વચ્ચે બબાલ થઈ છે. સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ પણ ધારણ કરી લીધું હતું. આ અથડામણમાં 2 થી 3 વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. બનાવની ગંભીરતાને લઈને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે. જૂથ અથડામણ થઈ છે ઉત્તરાયણમાં. ગાંધીનગરમાં સેક્ટર 4 હનુમાનજી મંદિર પાસે બે જૂથ આમને સામને આવી ગયા હતા. ગાંધીનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આજે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે આ વચ્ચે ગાંધીનગરમાં જૂથ અથડામણનો મામલો સામે આવી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. બે જૂથ આમને સામને આવી ગયા હતા અને લોકોના ટોળા ભેગા થઈ ગયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર જૂથ અથડામણના. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચુક્યા છે. વિરેનજી, આજે ઉત્તરાયણનો દિવસ છે ત્યારે એક બાજુ ઉજવણી લોકો કરી રહ્યા છે અને આ વચ્ચે ગાંધીનગરમાં જૂથ અથડામણની ઘટના ઘટી છે. શું કહેશો આને લઈને?
જી, ચોક્કસ. આજે પતંગનો ઉત્સવ છે, લોકો મોજથી પોતાનો પતંગ ઉડાડી રહ્યા હતા ત્યારે ગાંધીનગર સેક્ટર 4માં હનુમાનજીના મંદિરની પાસે જે મેદાન આવેલું છે ત્યાં આગળ કેટલાક લોકો પતંગ ચડાવતા હતા અને ત્યારે એક નજીવી બાબતમાં, પતંગ પકડવાની બાબતમાં એક જે સામાન્ય ઝઘડો થયો હતો તેમાંથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. બે જૂથો સામ સામે આવી ગયા હતા. લાકડી અને દંડા લઈને લોકો બહાર આવી ગયા હતા અને જે 2 થી 3 જણને ઈજા થઈ હોવાની જે પ્રાથમિક માહિતી મળી છે, પરંતુ પોલીસ તરત પહોંચી જતા પોલીસે મામલો થાળે પાડ્યો હતો અને હાલ પરિસ્થિતિ કાબુમાં છે. એટલે કહી શકાય કે નાની એક વાતમાં જે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારબાદ પોલીસ આવી જતા મામલો થાળે પડી ગયો છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો એક બાજુ ઉત્તરાયણનો તહેવાર, આજે તહેવાર છે અને બીજા દિવસે ગાંધીનગરમાં પતંગ પકડવા બાબતે જૂથ અથડામણ થઈ હતી. સેક્ટર 4 હનુમાનજી મંદિર પાસે બે જૂથો વચ્ચે લાકડીઓથી મારામારી થઈ હતી. બોર્ડિંગ અને બાજુમાં રહેતા લોકો વચ્ચે બબાલ થઈ હતી. સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ અથડામણમાં 2 થી 3 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. બનાવની ગંભીરતાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હાલ મામલો થાળે પડી ગયો છે.